Vadodara શહેર વોર્ડ નંબર ઓગણીસ મહિલા મોરચા દ્વારા મકરપુરા વિસ્તારમાં સ્વામી રેસિડેન્સી ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાનો આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર વોર્ડ નંબર ઓગણીસ મહિલા મોરચા દ્વારા મકરપુરા વિસ્તારમાં સ્વામી રેસિડેન્સી ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર ઇલેક્શન નંબર સોળ ખાતે આવેલ મકરપુરા વિસ્તારમાં આજે મહિલા મોરચા દ્વારા આજે પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, જે અંતર્ગત સરકાર દ્વારા લાભાર્થીઓને વ્યવસાય માટે લોન આપવામાં આવે છે. ચાલો જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે છે. આ યોજના હેઠળ કોઈપણ કુશળ કામદાર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે, જેના માટે સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન કોઈપણ ગેરંટી વગર આપવામાં આવે છે. આ યોજનામાં માત્ર લોન આપવામાં આવતી નથી, તેના બદલે તાલીમ પણ આપવામાં આવે છે અને વ્યવસાયને લગતી પદ્ધતિઓ પણ શીખવવામાં આવે છે. આ સ્કીમ માટે અરજી કરનાર અરજદાર પાસે સ્કીમમાં સમાવિષ્ટ અઢાર ટ્રેડમાંથી કોઈપણ એક ટ્રેડ હોવો આવશ્યક છે. આ યોજનામાં બે તબક્કામાં લોન આપવામાં આવે છે. પહેલાં એક લાખ રૂપિયા આપવામાં આવે છે અને બાદમાં બે લાખ રૂપિયા બિઝનેસ વધારવા માટે આપવામાં આવે છે. આ લોન પાંચ ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે. આ યોજનામાં તેની સાથે તાલીમ પણ આપવામાં આવે છે, જે એક અઠવાડિયા માટે છે અને આ સમયગાળા દરમિયાન દરરોજ રૂપિયા પાંચસોનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ માત્ર સ્કીમમાં આપવામાં આવેલા ટ્રેડમાં કામદારો જ મેળવી શકશે. આ યોજનામાં ધોબી, દરજી, મોચી, લુથાર, લુહાર, સુથાર, તાળા બનાવનાર, માટીકામ કરનાર, શિલ્પકાર, ફિશ બર્નર, સ્ટોન તોડનાર, ટૂલકીટ બનાવનાર, સાવરણી બનાવનાર તેમજ અન્ય રમકડા બનાવનારના વેપારનો સમાવેશ થાય છે. માત્ર ભારતીય નાગરિકો જ આ યોજનાનો લાભ લઈ શકે છે, જેને લઈને આજે મકરપુરા વિસ્તારમાં આવેલા સ્વામી રેસિડેન્સી ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બસોથી વધુ ફોર્મ ભરવામાં આવ્યા હતા, સાથે સોસાયટીના અને સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.
આજે અમે અહીંયા વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, સ્વામી રેસિડેન્સી, મકરપુરા. મારું નામ દક્ષાબેન modi છે. અમે અવારનવાર આવા કેમ્પ કરતા રહીએ છીએ અને આજે દોઢસો એક બહેનોનો કેમ્પ રાખ્યો છે અને બહેનોને અમે રોજગાર પણ આપીએ છીએ.
શેનો કેમ્પ રાખવામાં આવે?
વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
કેટલી બહેનોએ આશરે ફોર્મ ભર્યા છે?
સોથી દોઢસો બહેનોએ ફોર્મ ભર્યા છે.
અત્યાર સુધી કેટલા લોકોનું?
પાંચસો બહેનોના ફોર્મ ભરાઈ ગયા છે અત્યાર સુધીમાં.
અહીંયા અમારી સોસાયટીમાં અમે અમારા વિસ્તારના આજુબાજુના જે નગરો છે, જે સોસાયટીઓ છે, એના બહેનોને રોજગાર મળે એ માટે અમે કાર્યો કરીએ છીએ. વત્તા જે પ્રધાનમંત્રી narendramodi સાહેબે જે સ્કીમ કાઢી છે પીએમ વિશ્વકર્મા યોજના, એમાં આ બધી બહેનોને આપણે ફોર્મ ભરાવી અને એમનું રજિસ્ટ્રેશન કરાવીએ છીએ.
કેટલા ફોર્મોનું રજીસ્ટ્રેશન થયું છે?
અત્યાર સુધી અમે પાંચસો એક ફોર્મનું રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છીએ. અમે દર રવિવારે અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ અને આજે પણ આ પ્રોગ્રામ આયોજન કરેલું છે. આજે સોથી દોઢસો બહેનો સાંજ સુધી આવવાની છે. આજે દસ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ ચાલશે અહીંયા અને જ્યાં સુધી સર્વર ચાલશે ત્યાં સુધી અમે લેટ નાઇટ બી કામ કર્યા કરીએ છીએ.
આનો કોઈ ચાર્જ લેવામાં?
ના, અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીંયા લેતા નથી. જો કે બહાર જે સીએસસી સેન્ટરવાળા હોય છે લે છે, પણ અમે લોકો બહેનો માટે એક રૂપિયો પણ નિઃશુલ્ક ચાર્જ લીધા વગર કાર્ય કરીએ છીએ. એના માટે મેં પોતે મારી સીએસસી આઈડી લઈ, નવું લેપટોપ લઈને આ બધું કાર્ય બહેનોને બેનિફિટ થાય એના માટે કર્યું છે. ચેતનકુમાર modi બોલું છું.